Hello friends, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશે. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે mahashivratri special dish. ચાલો તો આપણે રેસિપી શરૂ કરીએ. અહીંયા મેં એક કપ મોરિયું લીધું છે. ઢોસા બનાવવા માટે તમારે જેટલા તમારા ઘરમાં મેમ્બર હોય એ હિસાબે તમે લઈ શકો છો. એકદમ ચોખ્ખા મોરિયા લીધા છે મેં, સાફ કરેલા, એક કપ જ લીધા છે. હવે એને આપણે એક પાણી ચોખ્ખા પાણીથી એકવાર ધોઈ કાઢવાનું છે. એટલે મેં હવે એને એક પાણીથી ધોઈ કાઢીશ. એટલે બરાબર એને ધોઈ કાઢવાનું છે. એનું જે ગંદુ પાણી હોય એ કાઢી નાખવાનું અને જે બીજી વારનું પાણી આવે એમાં આપણે એને પલાળી દેવાનું છે. તો ચાલો તમે વ્લોગ કન્ટિન્યુ કરો. અહીંયા મેં એક કપ સાબુદાનો લીધો છે, એને આપણે પલાળી દેવાનું છે. એટલે એને બે પાણીથી આપણે ચોખ્ખું ધોઈ કાઢવાનું છે અને પછી એને આપણે એકથી બે કલાક માટે જ પલાળવાનું છે. વધારે પલાળવાની જરૂર નથી, કેમ કે આપણે એને મિક્સી જારમાં પીસવાનું છે. એટલે આપણું મોરિયું સારી રીતે પલળી ગયો છે, પછી સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. અને મેં એક બટાકું જે છે છલ છોડા કાઢીને એક બટાકું કાપીને પાણીમાં મૂકી દીધું છે, એટલે આપણા બટાકા કાળા ના પડે. સાબુદાણા એકદમ મસ્ત પલળી ગયો છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આપણે એને મિક્સીના જારમાં કાઢી લઈએ. અહીંયા મેં લીધો છે મિક્સી જાર. હવે મિક્સી જારમાં આપણાને પહેલાં જે છે મોરિયું નાખી દેવાનું છે અંદર. મોરિયું નાખીને એક આમટું નખાય તો એક આમટું નાખવાનું, ના આવે તો આપણે બે બે વાર કરીને એને મિક્સરમાં પીસી. બે ચમચી દહીં એડ કરવાનું છે, તો એમાં થોડી ખટાશ આવે એટલા માટે. થોડી ખટાશ આવે એટલે આપણા જે ચોખાના અડદની દાળના ઢોસા હોય એવી રીતે જ એનો ટેસ્ટ આવશે. એટલે થોડી આપણે એમાં દહીં નાખવાનું છે. દહીં નાખીને હવે આપણે એને પીસી લઈશું. જો મેં પીસી લીધું છે મોરિયું અને દહીં, એકદમ એની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે, જોઈ શકો છો તમે. અને ટેક્સચર એનું આપણે જે નોર્મલ ઢોસાનું ટેક્સચર હોય એ જ ટેક્સચર આપણે રાખવાનું છે. હવે આ આપણું બેટર જે છે એ આપણે એક તપેલીમાં કાઢી લઈએ. તપેલીમાં કાઢીને એને સહેજ હલાવી દેવાનું અને પછી સાઈડ પર મૂકી દેવાનું. જે આપણા જે સાબુદાના છે, આપણે સાબુદાના અને બટાકા એ આપણાને જો બે જોડે પીસવાના છે. અલગ અલગ પીસો તો બી ચાલે, જોડે પીસો તો બી ચાલે, પણ આપણે કેવું થોડો ટાઈમ બચી જાય એના માટે હવે આને પીસી લેવાનું છે. જો એની હવે આપણે ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે, જોઈ શકો છો તમે, એકદમ ફાઇન પેસ્ટ બની છે. એમાં પાણી એડ કરવાની જરૂર નથી અને તમને લાગે એવું કે થોડું પાણી એડ કરવાની જરૂર છે તો કરી દેવાનું. હવે આને હવે આપણે પહેલાં આપણે જે બેટર બનાવ્યું હતું એમાં મિક્સ કરી લેવાનું છે.
હવે એને સારી રીતે મેં મિક્સ કરી લઈશ. આપણું જે બેટર છે પાંચ દસ મિનિટ માટે આપણે સાઈડ પર મૂકી દઈએ, તે સુધી આપણે બનાવી લઈએ છીએ ચટણી. ચટણી માટે મેં એક બાઉલમાં લીધું છે થોડા લીલા મરચાં તીખા, થોડો ધાનો એડ કર્યો છે. લીલા મરચાં તમે વધારી શકો છો. પછી આપણે એમાં સિંગદાણાનો કૂટ એડ કરવાનો. તમે આખા સિંગદાણા હોય નાખી શકો છો, પણ મારી પાસે કૂટ હતો સિંગદાણાનો એટલે મેં સિંગદાણાનો કૂટ એડ કર્યો છે. પછી આપણે એમાં થોડું દહીં મૂકવાનું છે, બે ચમચીથી વધારે નહીં નાખવાનું, થોડી ખટાશ આવે ચટણીમાં એટલે. અને એવું હોય તો તમે એમાં ખાંડ હોય નાખી શકો છો, પણ ગળ્યું નથી ભાવતું બહુ એટલે મેં ખાંડ નથી નાખી છે, તમે સ્કીપ બી કરી શકો છો. થોડું પાણી રેડીને હવે એને આપણે મિક્સરમાં પીસી લઈએ. એકદમ મેં ઝીણી પીસી લીધી છે આપણી ચટણી, જોઈ શકો છો તમે, મસ્ત ફાઇન પીસાઈ ગઈ છે, બહુ જોરદાર લાગે છે દેખાવ પરથી તો. હવે ટેસ્ટ પર તો તમે બનાવશો ત્યાં ત્યારે તમને ખબર પડી જશે. તો હવે એક બાઉલમાં મેં એને કાઢી લીધી છે ચટણી. હવે આપણે એમાં એડ કરવાનું છે થોડું લીંબુ, થોડું વધારે નહીં કરવાનું, દહીં ઓલરેડી નાખેલું છે આપણે એટલે થોડુંક જ એડ કરવાનું છે. પછી એને મિક્સ કરી લેવાનું અને પછી આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું તમે વ્રત માટે બનાવતા હોય તો તમે સિંધુ મીઠું યુઝ કરજો, અને આમ રેગ્યુલર ખાવાનું હોય ત્યારે તમે આપણું જે ટાટા નમક હોય એ યુઝ કરો તો બી ચાલે. અહીંયા હવે મેં એને સરસ રીતે મિક્સ કરી લઈશ. તો ચાલો હવે જઈએ ઢોસાની પ્રોસેસ બાજુ. જે આપણું બેટર છે એમાં હવે આપણે થોડું મીઠું એડ કરવાનું છે. તમે સિંધવ મીઠું બી એડ કરી શકો છો વ્રતમાં, અને તમારે વ્રતમાં ના ખાવું હોય તો પછી તમે સાદું આપણું જે ટાટા નમક આવે એ પણ યુઝ કરી શકો છો આમાં. હવે સરસ રીતે આને મિક્સ કરી લેવાનો છે. ઢોસા બનાવવા માટે લોડી તો મેં પહેલાંથી જ ગેસ ઉપર મૂકી દીધી હતી ગરમ થવા માટે. આપણી લોડી જે છે એ હવે સરસ રીતે ગરમ થઈ ગઈ છે. તો ચાલો આપણો પહેલો ઢોસો ઉતારીએ. ઢોસા ઢોસા ઉતારતા પહેલાં ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં એને તેલ લગાવી થોડું ગરમ થવા દેવાનું, પછી એની પર પાણી રેડવાનું છાંટા થોડા, અને પછી એને સાફ કરી લેવાનું, એટલે આપણે જે ઢોસો છે એ ચોટે ના. તો ચાલો હવે ઢોસો બનાવીએ. સૌથી પહેલાં મેં અહીં એક ચમચ બેટર નાખી દીધું છે, થોડું વધારે નાખે તો બી ચાલે. પછી જેવી રીતે આપણે નોર્મલ ઢોસા બનાવતા હોય એવી રીતે જ આપણે એને બનાવવાનું છે, ધીરે ધીરે બનાવ. હવે મેં એને થોડું તેલ લગાવી દઈશ, થોડુંક લગાવવાનું છે, વધારે લગાવવાની જરૂર નથી. અને પછી થોડો ચડી ગયો છે ઢોસો, હવે હવે મેં એને પલટાઈ દઈશ.
આપણો જે ઢોસો છે એક બાજુથી સરસ રીતે થઈ ગયો છે. હવે એની બીજી બાજુ આપણે સરસ રીતે શેકાવા દેવાની છે, એટલે એને ધીરા તાપે શેકાવા દેવાની. બે બાજુથી સરસ રીતે ઢોસો જે છે એ ચડી ગયો છે. હવે આપણે એને ડીશમાં કાઢી લઈએ. એવી જ રીતે જે છે આપણે બીજો ઢોસો બી ઉતારી લઈએ. તો ચાલો ફટાફટ આપણે બીજો ઢોસો બી ઉતારી લઈએ. આપણા બધા જ ઢોસા હવે રેડી છે, સરસ રીતે બની ગયા છે, જોઈ શકો છો તમે. ચાલો હવે એને સર્વ કરીએ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.